હા બોલો સુરેશભાઈ પ્રજાપતિ બોલે બોલો કઈ જગ્યા છો સાહેબ તમે બારે હતો હા બારે હતો હા તમારે મેં તમને ફોન કર્યો હતો આપણે અગ્નિકાંડ ગયું થયું ત્યારે તમે તમારો ફોન સ્વિચ ઓફ કરી દીધો તો રમેશભાઈ વાઘેલા બોલું છું હા બોલો બરોબર હવે મારો તમારું કામ છે અમારો આખો સમાજ તમને મળવા માગે છે ચોવીસો બોલો હા તમે નવ્વાણું રૂપિયામાં જે રિલ્સ કરી હતી તમે હા મેં કરી હતી

તો તમારી રીતે જીવ જો તમે સદંતર ને ખરેખર આખો સમાજ એફઆઈઆર કરશે નામ હું એક નહી બધા સમાજના જેના ઘરના પરિવાર ના ગયા છે એ લોકો બધા તમારું નામ આપે છે

તમે ત્યાંની જાહેરાત કરી હતી બરોબર હું બધા બરોબર અને ખરેખર હવે તમે આ બધું બંધ કરો તો સારી વાત છે હું જો ધોબી સમાજ પ્રમુખ છો બરોબર છે મારો સમાજ આખો હારે છે અને તે દિવસે તમને બોલાવવાની જ વાત હતી તમે એવા બરોબર અત્યારે ટીઆરપી ગેમ્સ ને આપડે રીલ્સ બનાવવાની છે બોલો તમે કયો ત્યારે બનાવી છે બરોબર નાચ કરી નાખ્યું છે બોલો શેની રીલ્સ આ બધું આ શું કરવા કરી નાખ્યું એ લોકો એ હું બનાવી શકું બનાવી શકો ને તમે આટલી બધી રીલો બનાવો ઉપર મારે બનાવવાની આવે એ લોકો ઉપર બનાવવાની એટલે સાહેબ મારી જવાબદારી કોઈ પણ આજે

તમારા ધંધાની વાયા થઈ અને આ બધા જીભ પથારી ફરી ગઈ છે બરોબર તમે જે જાહેરાત ના વીસ હજાર લીધા હશે જેટલા લીધા હોય મને નથી ખબર બરોબર તમે મફત માં તો જાહેરાત કરતા નથી તમારી પાસે એનું લાયસન્સ છે આ જાહેરાત કરો એનું જાહેરાત આજે દુનિયામાં કેટલા લોકો બ્લોગર વિડીયો કરે છે જાહેરાત માહિતી તો તમે કોઈ પણ વ્યક્તિ શેર કરી શકો નહીં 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 એવી રીતે નથી હો ભાઈ તમે ફ્રી કરતા તમે એમ કહો છો હું કરું બરોબર તમારી પાસે આનું પબ્લિસિટીનું લાયસન્સ હોવું જોઈએ તમે બરોબર તમે અત્યારે કઈ જગ્યાએ છો મને કહો ને હું આવું અત્યારે છું ચોટીલા બાજુ હા રાજકોટ રહ્યો છો રાજકોટ નથી રહેતા રાજકોટ અત્યારે નથી હું હા એ કાઈ કહો એ તમે મને સમજીને કહેજો ખોટી વસ્તુ કરતા નહીં કે રાજકોટમાં ના ના લાંબુ ફોન કરાવું રહ્યો બરોબર લાંબુ કરવાનું હોય તો એ રીતે વાત કરો આ ટોટલી વસ્તુ હું મોકલવાનો છો પીઆઈ સાહેબ ને મારે વાત થઇ ગઈ સીપી બરોબર કારણ કે તમે જ્યાં જ્યાં વિડીયો બનાવવાની બધાની ફરિયાદ છે

સાહેબ તમારે મને જાણ કરવી જોઈએ તો વિડીયો એટલે તમને હું જ્યારથી ઓળખું ને સાહેબ મારી પાસે તમારી કુંડલી તમે જે વાન ની અંદર હતા ને જે મેળવી માહિતી તમે કરો ને વિશ્વાસ તે હું તમને ઓળખું સરસ બરોબર એટલે કદાચ તમે જે રીતે કરતા હોય બરોબર ઈ રીતે હું પણ કરી શકું એમ છો બરોબર મને બધી જાહેરાત બધી પણ કોઈ ના જીવ ગુમાવે ને એવી જાહેરાત આપણે લેતા આવી નથી આપણે ન કરીએ આપણને તો કોઈ વસ્તુ ની ખ્યાલ ન હોય ને એટલી બધી તમે એમ કયો ખ્યાલ ન હોય સુરેશભાઈ મારી વાત સાંભળો આજે આટલું બધું થયું આટલા બધા અધિકારીઓ ડિસમિસ થયા આટલા બધા અધિકારીઓ ઉપર એક્શન લેવાના તમ તો નથી લેવાના ને બરોબર હું તમને એમ કહું તમારી આ જગ્યા એ તમારો છોકરો ગયો હોય તો તમારા તો ફોન જ બંધ થઈ ગયા હતા તમે લોકો સ્વિચ ઓફ કર ફોન ભાગી ગયા હતા તમે લોકો અમારો વાંક નથી અને ભાઈ ગા

અને અમારે તો તમને અમે તો નહીં નહીં પછી તો મારી વાત સાંભળો અમારે તમને હજી મારે વિડીયો અત્યારે તમને મારે રેકોર્ડિંગ ચાલુ છે હું સ્પષ્ટ રાખી નાખો હું ટીઆર ઝોન ની અંદર તમને ત્યાં આપણે કાયદેસર આરોટા બીજ જમીન છે ને એની ઉપર તમને રોડ આવી રાતે બાર વાગે અને તમારો વિડીયો આપણે બનાવવાનો છે કેવો કે તમે ધરતીને ચોટતા હોય ને કેવો કારણ કે ત્યાં બધાના દીકરા હોવાના છે નાના નાના બાળકો હમણાં ઈ તમે બાર વાગે રીલ્સ તમારી બધા તમે જો અત્યારે આવો મે પોલીસ ને ખુલે આમ કીધું છે કે સાહેબ જો આ વ્યક્તિ અમને સામે આવશે એટલે અમે આની ઉપર કાર્યવાહી કરશું બરોબર અને તમને ન્યાય ટીઆરપી